કે હું ધોરણ 5 માં અભ્યાસ કરું છું આજનો મારો વિષય છે spelling Town T O W N ટાઉન એટલે શહેર goes G O E S ગોઝ એટલે જાય છે and Town એટલે નીચે lives L I V E S લિવ્સ એટલે રહેવું hat H A T હેટ એટલે ટોપી brown B R O W N બ્રાઉન એટલે રાખોડી

બોલો એટલે અનુસરવું ફૂટપ્રિન્ટ એફ ડબલ ઓ ટી પી આર આ એન પી આર આ એન જી એ ટી ફૂટપ્રિન્ટ એટલે પગના પંજાના નિશાન